વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તમે સબસ્ક્રાઇબ કરી લો. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણે સોલ્વ કરીએ. સર્કસના તંબુમાં રહેલ એક થાંભલાની ટોચ સાથે બાંધેલા દોરડાની મદદથી એક કલાકાર ઉપર ચડી રહ્યો છે. એટલે સિચ્યુએશન કંઈક આવી છે. આ જે કલાકાર છે તે બિંદુ સી થી શરૂ કરીને બિંદુ એ તરફ જઈ રહ્યો છે. થાંભલાની ઊંચાઈ દસ મીટર છે. આ જે થાંભલો તમે જોઈ રહ્યા છો એ બી થાંભલો, એની ઊંચાઈ દસ મીટર છે. હવે વિદ્યાર્થી મિત્રો શું થાય છે, દોરડું જમીન સાથે ત્રીસ માપનો ખૂણો બનાવે છે, એટલે કે અહીંયા ત્રીસ છે. કલાકારે થાંભલાની ટોચ ઉપર પહોંચવું હોય તો તેણે કેટલું અંતર કાપ્યું હશે, એટલે કે સી થી એ સુધી કેટલું અંતર થાય તે તમારે શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ ત્રિકોણની અંદર તમે જોશો, આ આકૃતિની અંદર તમે જોશો તો એસી તમારે શોધવાનું છે અને એસી કર્ણ છે. સામેની બાજુ મને ખબર છે, અહીંયા થેટા કન્સિડર કરીએ તો આ થશે સામેની બાજુ, આ થશે પાસેની બાજુ અને આ થશે કર્ણ. તો મારી પાસે સામેની બાજુ છે અને કર્ણ મારે શોધવાનું છે. તો એવું ત્રિકોણમિતીય ગુણોત્તર વિચારો જેમાં સામેની બાજુ અને કર્ણ આવતી હોય તો મને યાદ આવે છે સાઇન, એટલે કે સાઇનનો ઉપયોગ કરીને દાખલો સોલ્વ કરી શકાશે. પહેલાં મહત્વની માહિતી આપણે લખી દઈએ તો એ બી જે છે તે થાંભલો છે, એસી છે તે દોરડું છે, એસીબીનું માપ ત્રીસ છે. હવે વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ એબીસીની વાત કરીએ. એબીસીમાં આપણે લઈશું સાઇન. અત્યારે મેં તમને સમજાવ્યું કેમ સાઇન, કારણ કે સાઇનનું સૂત્ર શું છે, સામેની બાજુ છેદમાં કર્ણ. હવે અહીંયા આપણે લખીશું સામેની બાજુ અને છેદમાં લખીશું આપણે કર્ણ. સાઇન થર્ટી, સામેની બાજુની કિંમત શું છે દસ, કર્ણની કિંમત શું છે એબી અપોન એસી, સામેની બાજુની કિંમત છે દસ અને કર્ણ આપણે શોધવાનું છે. સાઇન થર્ટીની વેલ્યુ ટેબલમાંથી અહીંયા દસ એસી, એસીને પેલી બાજુ લઈ લઈએ. હવે શું થઈ જશે, દસ ગુણ્યા બે, છેદમાં એક આવશે પણ છેદમાં એક લખવો જરૂરી નથી, એટલે એસી બરાબર વીસ મીટર, એટલે કે કલાકારે થાંભલાની ટોચ ઉપર પહોંચવા માટે વીસ મીટર અંતર કાપ્યું હશે. I think આ દાખલો તમને ખૂબ જ ઇઝી લાગ્યો હશે. આપણે ઘણા કોમ્પ્લેક્સ સમ્સ પણ પ્રીવિયસ વિડીયોઝની અંદર સોલ્વ કર્યા છે. નેક્સ્ટ દાખલા ઉપર જઈએ. એક પતંગની દોરી સો મીટર લાંબી છે અને તે સમક્ષિતિજ દિશા સાથે સાહીઠ માપનો ખૂણો બનાવે છે. આ જે એસી છે, અહીંયા એ લખવાનું બાકી છે, એસી છે તે પતંગની દોરી છે અને તેમાં કોઈ ઢીલ નથી, મતલબ કે દોરી સીધી છે, કર્વડ, આ રીતે વળાંકમાં નથી, રાઈટ? તો આ સીધી દોરી છે અને તે સાહીઠના માપનો ખૂણો બનાવે છે. સો મીટર લાંબી દોરી છે, એટલે કે મારું એસી હશે સો મીટર, સો મીટર લાંબી દોરી છે. તો પતંગની ઊંચાઈ શોધવાની છે, એટલે કે બી એ શોધવાનો છે અથવા એ બી શોધવાનું છે. જમીનથી પતંગ કેટલી ઊંચાઈ ઉપર છે તે આપણે શોધવાનું છે. હવે માહિતી લખી દઈએ આપણે. એસી પતંગની દોરી છે, એ બી પતંગની લંબ ઊંચાઈ છે જે આપણે શોધવાની છે.
આપણે સામેની બાજુ અહીંયા આપણે થેટા લઈએ તો આ શું થશે? સામેની બાજુ, અને આ શું છે? કર્ણ. તો સામેની બાજુએ કર્ણ આવતું હોય એવું ત્રિકોણમિતીય ગુણોત્તર છે સાઇન, એટલે મેં લઈ લીધું સાઇન થેટા સામેની બાજુ છેદમાં કર્ણ. સાઇન સિક્સટી, સામેની બાજુ છે એ બી, કર્ણ છે એસી. સાઇન સિક્સટીની વેલ્યુ ટેબલમાંથી લીધી, એ બીની કિંમત મને ખબર નથી, એસીની કિંમત, કર્ણની કિંમત સો. હવે આને વધારે સિમ્પ્લિફાય કરવા શું કરીશું? વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા સો છેદમાં બે, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા પચાસ. હવે શું થશે આ? તો રૂટ ત્રણ, વર્ગમૂળમાં ત્રણની કિંમત શું છે તમને મેં યાદ રાખવા કહ્યું છે, જે છે એક પોઈન્ટ તોતેર, એક પોઈન્ટ તોતેર ગુણ્યા પચાસ, છ્યાસી પોઈન્ટ પાંચ મીટર. એટલે આપણે કહી શકીએ કે પતંગની ઊંચાઈ જમીનથી છ્યાસી પોઈન્ટ પાંચ મીટર છે. I think આ દાખલા પર તમને ખૂબ જ સરળ લાગ્યો હશે. નેક્સ્ટ દાખલા ઉપર જઈએ વિદ્યાર્થી મિત્રો. વાવાઝોડાને કારણે એક ઝાડ એ રીતે ભાંગીને વળી જાય છે જેથી તેની ટોચ જમીન સાથે ઉપરનો ભાગ ત્રીસ માપનો ખૂણો બનાવે છે. હવે પહેલા વિદ્યાર્થી મિત્રો આ પરિસ્થિતિ સમજીએ આપણે. ધારો કે વિદ્યાર્થી મિત્રો આ ઝાડ છે અને આ ઝાડ વાવાઝોડાને કારણે તૂટીને આમ પડી જાય છે, રાઈટ? એટલે કે આ જે ટોચ હતી તે જમીન ઉપર આવી ગઈ. વિદ્યાર્થી મિત્રો આ ઝાડ છે અને ઝાડ જે છે તે આ બિંદુએથી તૂટીને આ રીતે નીચે આવી જાય છે અને આ જે ટોચ, એણે કીધું છે કે ઉપરનો ભાગ એટલે કે ટોચનો ભાગ ત્રીસના માપનો ખૂણો બનાવે છે અને જમીનને સ્પર્શે છે. તો જમીનને સ્પર્શી ગયો અને જમીન સાથે કેટલો ખૂણો બનાવે છે? ત્રીસના માપનો. એટલે અહીંયા હું આકૃતિ કમ્પ્લીટ કરીશ અને અહીંયા હું લખીશ ખૂણો ત્રીસ. ઝાડની જમીનને સ્પર્શતી ટોચ એટલે કે આ છે ઝાડની જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડના થડ વચ્ચેનું અંતર ત્રીસ છે, એટલે કે આટલું અંતર મને આપી દીધું છે ત્રીસ મીટર, ત્રીસ મીટર. અને મારે શોધવાનું શું છે? ઝાડની ઊંચાઈ. હવે વિદ્યાર્થી મિત્રો હું નામ આપી દઉં અને હવે આપણે લખીએ કે મારે ઝાડની ઊંચાઈ શોધવાની છે. તો ઝાડની ઊંચાઈ એટલે શું? તો ઓરિજિનલી ઓરિજિનલી ઝાડ શું હતું? તો ઓરિજિનલી ઝાડ કંઈક આવું હતું, એટલે કે આ ભાગ તૂટીને જ એક કર્ણ બની ગયો છે, રાઈટ? એટલે આપણે શું કરવાનું છે? આ કર્ણ અને આ બાજુ બંનેનું પ્લસ કરીશું એટલે ઝાડની ઊંચાઈ મળશે, કારણ કે ઓરિજિનલી આ બ્લેક લાઇન છે એટલી ઝાડની ઊંચાઈ નથી, કર્ણ પર ઝાડની ઊંચાઈ જ હતી, એ પડીને કર્ણ બની ગયું. એટલે ઇન શોર્ટ અહીંયા થેટા છે તો હું એમ કહી શકું કે મારી પાસે પાસેની બાજુ છે, સામેની બાજુ અને કર્ણ મારે શોધીને તેનું પ્લસ કરવાનું છે. આ સેમ પેટર્નનો એક દાખલો આપણે ઓલરેડી કર્યો છે. વિદ્યાર્થી મિત્રો મહત્વની માહિતી લખી દીધી મેં કે બીસી ઝાડ છે. કેમ બીસી? તો આ સી ભાગ ઓલરેડી ઉપર હતો, બીસી ઝાડ છે, બિંદુ એથી ઝાડ તૂટી જાય છે અને મારે શોધવાનું શું છે? તો મારે સામેની બાજુ અને કર્ણ શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલાં આ પાસેની બાજુ છે તો પાસેની બાજુ અને કર્ણવાળું સૂત્ર લઈ લઈશ, જેનાથી મને એસી કર્ણ મળી જશે. તો પાસેની અને કર્ણ, પાસેની બાજુ અને કર્ણવાળું ત્રિકોણમિતીય ગુણોત્તર કયું છે? કોસ. એટલે હું અહીંયા લખીશ કોસ ત્રીસ, cos thirty is equals to શું થશે? પાસેની બાજુ છેદમાં કર્ણ, પાસેની બાજુ છે બીસી અને કર્ણ છે એસી. હવે કોસ થર્ટીની વેલ્યુ ટેબલમાં જોશું તો આપણી પાસે ટેબલ છે જ. કોસ થર્ટીની વેલ્યુ છે વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે, એટલે અહીંયા લખીશું વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે બરાબર બીસી, બીસી છે ત્રીસ મીટર અને એસી જે મને ખબર નથી તે મારે શોધવાનું છે. હવે શું થશે? એસીને હું આ બાજુ લઈ લઈશ, ત્રીસ ગુણ્યા બે છેદમાં વર્ગમૂળમાં ત્રણ. શું થઈ જશે આ? સાહીઠના છેદમાં એસી બરાબર સાહીઠના છેદમાં વર્ગમૂળમાં ત્રણ મીટર. એઝ ઓફ નાઉ ઉપર નીચે વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણથી ગુણાકાર કરતો નથી, કારણ કે એવું બની શકે કે એબીનું માપ પણ કંઈક આવું જ આવે તો મારે બે બે વાર કેલ્ક્યુલેશન, કોમ્પ્લેક્સ કેલ્ક્યુલેશન કરવાની જરૂર નહીં પડે. હવે આગળ આપણે વાત કરીએ તો બીજું આપણે એવું લઈશું કે જેમાં પાસેની બાજુ અને સામેની બાજુ આવતું હોય, તો એવું ત્રિકોણમિતીય ગુણોત્તર છે ટેન. તો અહીંયા હું લઈ લઈશ ટેન થર્ટી. ટેન થર્ટી બરાબર શું થશે? તો સામેની બાજુ એ બી અને પાસેની બાજુ બીસી. ટેન થર્ટીની વેલ્યુ આપણે ટેબલમાં જોઈશું, આપણી પાસે ટેબલ છે જ. આ ટેન અને ટેન થર્ટીમાં જોશો તો વન અપોન રૂટ થ્રી, એટલે અહીંયા હું લખી દઈશ one upon root three, one upon root three is equals to A B upon B C શું છે? ત્રીસ, એટલે અહીંયા લીધું ત્રીસ. હવે ત્રીસ આ બાજુ આવશે તો ત્રીસના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી, ત્રીસ ગુણ્યા એક ત્રીસ જ થાય, એટલે કે મને એ બીની કિંમત મળી ગઈ, એ બીની કિંમત મળી ગઈ ત્રીસ વર્ગમૂળમાં ત્રણ મીટર. હવે મારે આ બંનેનું પ્લસ કરવાનું છે, રાઈટ? મારે ઝાડની ઊંચાઈ શોધવા આ બંનેનું પ્લસ કરવાનું છે, તો અહીંયા હું લખીશ ઝાડની ઊંચાઈ બરાબર, તો વિદ્યાર્થી મિત્રો ઝાડની ઊંચાઈ બરાબર એ બી પ્લસ એસી. એ બી શું છે? ત્રીસના છેદમાં વર્ગમૂળમાં ત્રણ વત્તા સાહીઠના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. હવે આનો લસા તમે લો તો વર્ગમૂળમાં ત્રણ જ થાય, એટલે થઈ જશે નેવુંના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. હવે ઉપર નીચે વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણથી ગુણાકાર કરીએ તો શું થઈ જશે? નેવું વર્ગમૂળમાં ત્રણ છેદમાં વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ત્રણ, કારણ કે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ થાય વર્ગમૂળમાં નવ, અને નવનું વર્ગમૂળ લો તો ત્રણ. હવે ત્રણ ત્રીસ નેવું એટલે કે ત્રીસ તાલી નેવું, એટલે આ થઈ ગયું ત્રીસ વર્ગમૂળમાં ત્રણ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે રૂટ ત્રણની કિંમત મૂકી દઈએ એક પોઈન્ટ તોતેર, ત્રીસ ગુણ્યા એક પોઈન્ટ તોતેર. હવે શું કરીશું? એકસો તોતેર ગુણ્યા ત્રણ કરી દઈશું ને પછી ઝીરો એડ કરીશું. ત્રણ તાલી નવ, ત્રણ સત્તા એકવીસ, બે, ત્રણ એકા ત્રણ ને બે પાંચ, એક ઝીરો એડ કરી દીધું. અહીંયા બે પોઈન્ટ ઇગ્નોર કર્યા હતા, અવગણ્યા હતા કે જાણે કે છે જ નહીં, તો અહીંયા બે પોઈન્ટ વન ટુ કટ કરી લઈશું. એકાવન પોઈન્ટ નવ મીટર એ ઝાડની ઊંચાઈ છે. એટલે આપણે કહી શકાય કે આ જે ઝાડ છે તેની ઊંચાઈ છે એકાવન પોઈન્ટ નવ metre. Thank you so much for watching my video. See you in the next video and don't forget to subscribe our channel.